બાર કરોડ રૂપિયા એ ખરીદી થઈ અને ખેડૂતના ખાતામાં એ ટેકાના ભાવના નરેન્દ્રભાઈએ આ કરેલી વ્યવસ્થાના પડી ગયા. પંદર હજારમાંથી છ હજાર કરોડ રૂપિયાની ખરીદી
ક્યાં છો?
માત્ર amreli વિધાનસભામાં અઠ્ઠાણું કરોડ રૂપિયા.
એ હા.
હવે એક બાજુ હમણાં હું જોતો હતો સરસ મજાના સફેદ ચાદર હોય તો કપા પણ દેખાતો હતો. સમજો લોકો છો, પણ મારા બારે સમજો લોકો. એક બાજુ મગફળી આવે, મારી પાસે સહકાર ખાતું છે, એ યાર્ડમાં મગફળી વેચાય. અમે તો પાંત્રીસ ટકા ખરીદી, બાકી યાર્ડમાં વેચાય. અમે રાજી છીએ, અમે રાજી છીએ કે મારો ખેડૂત એનો આત્માનો સંતોષ અમે આજે જોઈ રહ્યા છીએ કે એને મજા આવે છે કે સરકારે નાનું મોટું બાંધછોડ કરીને પણ ખેડૂતોને કેવી રીતે ખુશાલી મળે. અને એના કારણે હવે ઘણા કહેતા હતા, લ્યો અમને રવિ પાક છે ને એ આ વખતે બરોબર નહીં થાય. દાંત કાઢે એનો અર્થ એ છે કાંઈ ચણા બીણા જામી ગયા છે, ઘઉં બહુ નીકળી ગયા છે. આ તો પીઠું છે સાહેબ, કેવી રીતે કરશે? આ પત્રકાર મિત્રો મારી સામે ઊભા છે. અમે અમે ભાવથી કીધું છે, અમે કોઈ ઉપકાર નથી કર્યો. આજે પણ કહીએ છીએ અમારો ઉપકારનો ભાવ છે જ નહીં, ફરજનો ભાગ છે. પણ ખેડૂત કેવી રીતે બેઠો થશે? ખેડૂતને ક્યાં રવિ પાકનું કાંઈ છે, ક્યાંથી ખાતર બિયારણ લાવશે? અરે સરકાર ઊભી છે એને રાહતથી ખાતર બિયારણ આપવા માટે, એને જે કરવું પડે એ કરવા માટે. અને રવિ સિઝનમાં તકલીફ ન પડે એટલે એના ખાતામાં ટક ટક હવે ગામમાં ચર્ચા કરે સવારે બેઠેલા, મારે પીડ્યા તારે મેસેજ આવ્યો, બેઠા હોય ને બે જણા આવે, મારા આમ કે સાચું કે નહીં, બેઠા હોય મારે આવ્યા, એ જે એ મારે આવ્યા અને એનું જે હાસ્ય નીકળે એની જે ખુશી અમને હોય, આથી વધારે ખુશી જ ન હોય. એને પીડા ને એટલે રવિ પાક સરસ રીતે આપણે લઈ શકીએ છીએ, રવિ પાક ઉગાડી શક્યા છીએ, એની શરૂઆત કરી ચૂક્યા છે. અને મને કહેતા આનંદ છે કે મિત્રો, ગયા વખતે કરતા આ વખતે રવિ સિઝનની જે સરખામણી છે એમાં છવ્વીસ હજાર મેટ્રિક ટન ડીએપી એ રાજ્યમાં વધારે ગયું છે. એનો અર્થ એ થયો કે વાવેતરનો વિસ્તાર નાનો મોટો ભલે હોઈ શકે, પણ એ રવિ સિઝન લઈ શકે અને એને કોળ ફૂટે એટલે ડીએપી વધારે ઉપાડ્યું. આ બધા જવાબો મળી ગયા કે ન મળી ગયા? કેમ કરશે? આ કર્યું લ્યો, કેમ કરશે? તમે નથી કરવાના, અમારો ખેડૂત સ્વયં કરવાનો છે. એ કુદરત સાથે લડવા માટે, બાપ ભીડવા માટે એ કાયમ ટેવાયેલો છે. એને મદદની જરૂર છે, એને સહયોગની જરૂર છે, એને માનસિક ભાંગવાની જરૂર નથી.